Mehsana જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન મેડિકલ કોલેજ ખાતે આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમ યોજાયા હતા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન medical and research centre, Nutan general hospital અને નૂતન બ્લડ બેંક ખાતે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલે અને ટ્રસ્ટીગણના અંગત માર્ગદર્શન અંતર્ગત ભારત દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે નૂતન મેડિકલ અને હોસ્પિટલ ખાતે જુદા જુદા લોકોપયોગી સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર, આધુનિક આત્મનિર્ભર ભારતના ઘડવૈયા તેમજ વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વિકાસ કાર્યો થકી વિશ્વભરમાં ભારતને ખ્યાતિ અપાવનાર, સતત ત્રણ ટર્મથી વડાપ્રધાન બનનાર ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર તથા વિશ્વમાં ખૂબ જ લોકપ્રિય એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ઉપસ્થિત સૌ ટ્રસ્ટીશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને સૌએ મોં મીઠું કરી વડાપ્રધાનશ્રીને શુભેચ્છાઓ પાઠવી હતી. આજના દિવસે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક હાજર રહીને રક્તદાન કર્યું હતું, જ્યારે હાજર ટ્રસ્ટીશ્રીઓ તથા ઉપસ્થિત સૌ મેડિકલ કોલેજના ડીન તથા પ્રોફેસર દ્વારા નૂતન જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા તમામ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ એકસો પંચોતેર રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરેલ, જેમને મેડિકલ કોલેજ દ્વારા સર્ટિફિકેટ તથા આકર્ષક ભેટ પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન તરીકે કાંસાના સામાજિક અગ્રણી અને કાર્યકર શ્રી જશુભાઈ પટેલે પણ ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે સંસ્થાના રજિસ્ટ્રાર શ્રી પરિમલ ત્રિવેદી, ડીન ડોક્ટર વિજયસિંહ બાઘેલ તેમજ આસિસ્ટન્ટ ડીન ડોક્ટર પંકજ નિંબાલકર અને hospital superintendent doctor P C Patel, day superintendent doctor Ketan Jansari અને મંત્રી શ્રી વિજયભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીશ્રીઓ ડોક્ટર એલ કે પટેલ, શ્રી અમૃતભાઈ પટેલ, શ્રી નારાયણભાઈ પટેલ, શ્રી રમણભાઈ પટેલ સહિત સંસ્થાના ડોક્ટર્સ તેમજ તમામ વિભાગના વડાશ્રીઓ અને કર્મચારીગણ સર્વે હાજરી આપી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સારા સ્વાસ્થ્ય અને શતાયુ દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરી અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવી હતી અને ભારત દેશ તેમના થકી દેશ વિકસિત રાષ્ટ્ર બને અને વિશ્વનું નેતૃત્વ કરે અને સર્વાંગી વિકાસ થાય તેવી સૌએ શુભેચ્છા વ્યક્ત કરી હતી.
આજ રોજ સત્તર સપ્ટેમ્બરના રોજ આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પરિવાર વતી હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. ઉપરાંત આ જન્મદિવસ નિમિત્તે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની નૂતન મેડિકલ કોલેજ અને સંલગ્ન નૂતન જનરલ હોસ્પિટલ દ્વારા દર વર્ષની જેમ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તે બાબતે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલું છે અને હોસ્પિટલમાં દાખલ દરેક દરેક દર્દીઓને કીટ વિતરણનો કાર્યક્રમ એક રાખવામાં આવ્યો, જે માટે સવારે અહીંયા સર્વ ટ્રસ્ટીશ્રીઓ અને યુનિવર્સિટીના પદાધિકારીઓની હાજરીમાં કેક કટિંગ કાપી અને અ, જ્યોતિ પ્રગટાવી અને આનો શુભારંભ કરવામાં આવેલો. આજના દિવસે એકસો ચુમ્મોતેર બ્લડ યુનિટ્સ કલેક્ટ કરવાનું અમારું લક્ષ્ય છે, જે અનુસાર સો જેટલા બ્લડ યુનિટ્સ થઈ ગયા છે અને બાકી હજી ચાલુ છે. અમને પૂરેપૂરી આશા છે કે અમે અમારા લક્ષ્ય કરતાં પણ વધારે કરશું. ઉપરાંત
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.